Bhavnagar Somnath national highway ઉપર એસટી બસ ચાલકે ઊંચા Kotda પગપાળા દર્શનાર્થે જઈ રહેલા શ્રદ્ધાળુઓને અડફેટે લેતા એકનું મોત, અનેક ઘાયલ. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર તળાજાથી ભાવનગર જતા હાઈવે પર પગપાળા સંઘને એસટી બસના ચાલકે અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આણંદથી ઊંચા Kotda પગપાળા જઈ રહેલા સંઘ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર તણસા નજીક આવેલ નંદિની હોટેલ પાસેથી પસાર થઈ રહ્યો હતો. આ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલ એસટી બસના ચાલકે શ્રદ્ધાળુઓના માલસામાન ભરેલ રિક્ષાને ટક્કર મારી હતી. સાથે જ અનેક શ્રદ્ધાળુઓને અડફેટે લીધા હતા, જેમાં એક શ્રદ્ધાળુનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઈજાગ્રસ્ત થયેલા શ્રદ્ધાળુઓને ગંભીર ઈજા પહોંચતા તેને એકસો આઠ મારફતે સારવાર અર્થે ભાવનગર સર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાના પગલે આજુબાજુના લોકો તેમજ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો શ્રદ્ધાળુઓની મદદે દોડી આવ્યા હતા. જો કે આ ગમખ્વાર અકસ્માત સર્જનાર એસટી બસના ડ્રાઈવરને લોકોએ ઝડપી પાડ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
પી ગયેલો હતો, પી ગયેલો હતો.
ઉપર નાખી અમે કૂદકો મારીને સાઈડમાં આવ્યા, તેને બસ ખાડામાં દબાઈ દીધી. ચાલીસ પેસેન્જર અંદર બૂમા બૂમ કરે, ચાલીસથી પચાસ પેસેન્જર, કોઈને વાગ્યું નહોતું.
કેટલા જણાને વાગ્યું? એક ઓલા ભાઈ
બધોએ એને ખખડાયો, ગારાટ્યો, પણ હારો બોલ્યો નહીં, ચાલ્યો નહીં. અને જેવા બધા પેસેન્જર કંડક્ટર ઉતરી ગયા તરત એવો નાહી ગયા. એટલે અમે અમારા આગળવાળા માણસોને ફોન માર્યો કે ભાઈ તમે સાઈડમાં ચાલજો.
કેટલા અત્યારે હાલમાં?
અરે પાછળ આગળ બે જણને ઠોકીને આવ્યો છે, આગળ બે જણને ઠોકીને આવ્યો છે, એ તો એક્સપાયર થઈ ગયા.
અત્યારે આગળ કોઈને વાગેલું છે? ઠોકીને આવ્યો છે અત્યારે. ઓલા ભાઈ એક એકને જ છે ને? ઓહો.